સર્વે વૈષ્ણવને jay shree gopal. સુરત મધ્યે સંપન્ન થયેલ રજત મહા મહોત્સવમાં ભાઈઓ વૈષ્ણવ દ્વારા પણ સુંદર, વ્યવસ્થાપૂર્ણ અને ઉત્સાહપૂર્વક સેવા બજાવવામાં આવી, જેમાં જલ સેવા, પ્રસાદ વિતરણ, કાઉન્ટર સેવા તથા અન્ય વિવિધ સેવાઓને ખૂબ જ જવાબદારીપૂર્વક તેમજ વ્યવસ્થાપૂર્ણ રીતે બજાવવામાં આવી.
સેવા જે બહેનો વિભાગ અને ભાઈઓ વિભાગ, સપ્લાય વિભાગ, અને બીજા નંબરમાં આ ગઢપુર અમારો એક નથી, બધા આપણે સુરત વૈષ્ણવ સમાજ, મારડિયા, પટેલ, વૈષ્ણવ બધા સમસ્ત મહિલા મંડળ સમસ્ત તમામ સેવામાં, એટલે મારા ચારસો ને સન્નું વ્યક્તિ છે આમાં સામેલ બધા સેવામાં, અને સારી રીતે એવી સેવા કરે છે કે હું તે લાવીને એવું નહીં, ઠાકોરજીની કૃપાથી લોકો આવે છે, એની જાતે પોતે સેવા કરે અને દિલથી સેવા કરે છે. કોઈ એનો એવો હેતુ કે કોઈ નિસ્વાર્થ ભાવે કોઈ પણ એને અહીંયા પૈપાન મળે કે ન મળે, પ્રસાદ મળે કે ન મળે, કોઈ ટાઈમે બોલાવે કે ન બોલાવે, એવો પ્રેમ ભાવથી એવી સેવા કરે છે આ બધા તમામ વૈષ્ણવો. એટલે મને આનંદ છે. અમારા આજે સ્ટાફ છે બધો, અમારા ભાઈઓ એમાં સન્નું જણા તો ભાઈઓ છે, ભાઈઓને પણ એવો સરસ આયોજન એવું કરી દીધું છે. અમારા અશ્વિનભાઈ છે, જયેશભાઈ છે, રામજીભાઈ છે, મહેશભાઈ સોનાણી છે, આ બધા રાજુભાઈ જેતાણી છે, આવા બધા ઘણા ખરા એવા ભાઈઓ છે કે કોઈ કહેવું નથી પડતું કામમાં.
સ્વયંભૂ કામ કરે
હા, પોતે કોઈ નિસ્વાર્થ ભાવ એવો કે ભાવ કે ઠાકોરજી પ્રત્યે લાગણી વાળા આ બધા વ્યક્તિ છે.
લાગણી વાળા. એમણે મહોત્સવનો કઈ લાભ પણ નથી લીધો, અહીંયા બેઠા બેઠા
અને આ એને લાભ લેવાની એને કોઈ આશા નથી, એને તો બસ આવું રોજે આમાં ઠાકોરજીની સેવા થઈ શકે, બસ એ જ એનો હેતુ છે.
ખૂબ ખૂબ સરસ, ધન્યવાદને પાત્ર છે અને આપને ઠાકોરજી આવીને આવું બળ આપે.
બહુ ખૂબ ખૂબ આનંદ છે.
jay gopal.
jay gopal, jay gopal, jay gopal.
ખાસ કરીને પ્રસાદ વિભાગમાં સમસ્ત મહિલા મંડળ દ્વારા જે અદ્ભુત સેવા બજાવવામાં આવી તેમના વિશે શ્રી વિક્રમભાઈ જણાવતા કહે છે.
ફાળો છે એમાં તમને નામ આપું છે, વૈષ્ણવ બહેનો છે, કમળાબેન સાકરિયા નવણિયાવાળા, રેખાબેન રસિકભાઈ માણિયા ગોળકાવાળા, મનીષાબેન વિનુભાઈ સાકરિયા કંધારિયાવાળા, પછી વર્ષાબેન ઇટાલિયા બ્રાહ્મણવાળા, પછી નીતાબેન સલિયા લાખ્યાણીવાળા, ઉષાબેન જીવાણી પીપળવાળા, પછી રેખાબેન ગોટી ઉજળવાવાળા, રેખાબેન રાજુભાઈ જેતાણી ઇંગોરાળાવાળા, પછી લાભુબેન લક્ષ્મણભાઈ ડુંગરાણી, ઉષાબેન બગડિયા કલ્યાણપરવાળા, પછી રંજનબેન ભરતભાઈ જોટાણિયા, હંસાબેન રમેશભાઈ મિસ્ત્રી એ લીંબાસિયા જે મારડિયા પ્રજાપતિ બધા, રેખાબેન ઉગામેડીવાળા, પછી શોભનાબેન ઉગામેડીવાળા છે, વર્ષાબેન અણગણ નવાગામવાળા છે, પારુલબેન ગોહેલ છે અને ગીતાબેન ઇટાલિયા ઝનડાવાળા. અને આ બધા બહેનો મળીને જે મને સ્વયંસેવકો ગોતી આપે છે, બહેનો સેવા મેન કરે છે. આ બહેનો જેટલા છે મેન સેવા આ બહેનોની છે. જસુબેન કાળા તળાવવાળા છે, એમાં ઉષાબેન પછી એક છે જસપરાવાળા. આ બધા બહેનો વૈષ્ણવો છે ને, એ જ મને મેન સેવા ગોતી આપે છે. jay gopal, jay gopal, jay gopal,
વૈષ્ણવના જૂઠણનું મહાત્મ્ય અને એની અલભ્ય સેવાનો લાભ મળવા બદલ શ્રી શંભુભાઈ તથા શ્રી માધવજીભાઈ એમનો ભાવ વ્યક્ત કરતા કહે છે.
jay gopal.
આપને શું સેવા સોંપવામાં આવી છે?
આજે અમને ડીશની સેવા બધી સોંપવામાં આવી છે. જે કાંઈ ડીશ જૂઠણ આવે, અમે તો કોઈ દરેક વૈષ્ણવને જે કાંઈ ડીશ આવે છે એનું અમે ખૂબ ધ્યાન રાખીએ છીએ. અમને ખૂબ ખૂબ આનંદ થયો છે અને અમને પહેલેથી મનની અંદર એવી ઈચ્છા હતી કે અમારે કોઈ પણ હિસાબે અમને ડીશની સેવા મળે તો અમને બહુ સારું, તો અમને આ જૂઠણ મળે અને જૂઠણનું મહત્વ હતું. તો અમને ઠાકોરજી એવી કૃપા કરી કે અમને અને મને અને માધવજીભાઈને બંનેને જે ઈચ્છા હતી એ મુજબ અમને સેવા મળી, એનો અમને ખૂબ ખૂબ આનંદ છે. અમારી અમારી ટીમને પણ બહુ બહુ ધન્યવાદ અને ખૂબ ખૂબ આનંદ છે.
ખરેખર ખૂબ જ ધન્યવાદને પાત્ર છે આ બંને પરમ ભગવદીઓ કે જેઓએ વૈષ્ણવોના જૂઠણની સેવા કરવાનો ભાવ વ્યક્ત કર્યો અને તેને પરિપૂર્ણ પણ કર્યો. ખરેખર દરેક વૈષ્ણવોના હૃદયમાં શ્રી ઠાકોરજી બિરાજમાન છે એ હાર્દને જાણી ગયા.
જય ગોપાલ, જય
jay gopal. મહોત્સવની અંદર પ્રસાદ લીધા પછી જળની આવશ્યકતા પડે અને જળ એ એક મુખ્ય સેવા છે, એટલે આ જળ સેવામાં ઉગામેડી ગ્રુપ દ્વારા સુંદર મજાની સેવા.
ઉગામેડી ગામ વૈષ્ણવ સમાજ દ્વારા પણ જલ સેવાની ઉત્તમ સેવા બજાવવામાં આવી.
jay shree gopal. સૌને સાથ સહકારથી અમે જે કંઈ કરીએ એ સૌ સાથના સહકારથી જ છે અને અમે સેવામાં જે કંઈ કરી અમારી વિધિ પ્રમાણે કરીશું, એમાં કાંઈ અમે અર્થ સુધી નહીં કરીએ એનો અપેક્ષા કરી હતી, સારામાં સારું કામ કરવાની અપેક્ષા રાખીએ એવો અમારી બી ઈચ્છા છે. jay shree gopal.
jay gopal. ખૂબ ખૂબ ધન્યવાદ. jay gopal. jay gopal. ખૂબ જ સુંદર, ખૂબ સરસ સેવા બજાવી રહ્યા છો. jay gopal. jay gopal.
સપ્લાયમાં છે કાઉન્ટર નંબર છ અને પાંચ નંબરના કાઉન્ટર ઉપર અમે સપ્લાયની સેવા કરવી. આ કાઉન્ટર સુધી રસોડામાંથી પ્રસાદ ચડાવે. બ્રાહ્મણ વૈષ્ણવ સમાજ. jay gopal.
કદાચ મહોત્સવની ભવ્યતાના દર્શન તો આ સ્વયંસેવકો ના પણ કરી શકે, પરંતુ આપણે તો તેમના નિસ્વાર્થ સેવા ભાવના દર્શન તો જરૂરથી કરી શકીએ.
jay gopal. jay gopal. jay gopal.
સતત ત્રણ દિવસીય રજત મહોત્સવમાં ભાંભરની યુવા ટીમ એકસો આઠ ઘોડે સેવા બજાવેલ છે. બરોબર, સતત એકસો આઠ કે કોઈ પણ કાર્ય હોય તો ભાંભરના યુવા સંગઠનમાં કોઈ પણ યુવાન કે તમે રાતે બાર વાગ્યે કોલ કરો તો તત્પર હોય. બોલો શ્રી યમુના.
ગોપાલ.
jay gopal.
તમને આ મહોત્સવમાં શેની સેવા સોંપવામાં આવી છે?
રસોડા વિભાગ,
રસોડા વિભાગમાં. રસોડા વિભાગમાં મુખ્ય પ્રસાદ વિતરણ.
પ્રસાદ વિતરણ,
મતલબ રસોડામાંથી પ્રસાદને કાઉન્ટર સુધી પહોંચાડવાનું કાર્ય
પહોંચાડવાનું અને બહેનોને બધાને વ્યવસ્થિત પ્રસાદ દેવરાવાનું કાઉન્ટર આપેલા છે.
ગોપાલ લાલ કી જય.
સમર્પિત નિસ્વાર્થ સેવા ભાવ સાથે આ ઉત્સાહી ચહેરાઓ આપણને કંઈક નવી પ્રેરણાઓ આપે છે.
તત્પરતા, કટિબદ્ધતા એ જ ખરેખર કોઈ પણ ધાર્મિક ઉત્સવનો પર્યાય છે.
વરિયાવંશ પ્રજાપતિ સમાજના સ્વયંસેવકો, એમની પણ અવિરત સેવા છે. ગોપાલ જય ગોપાલ,
વરિયાવંશ પ્રજાપતિ વૈષ્ણવ સમાજના વૈષ્ણવો દ્વારા પણ ઉત્તમ સેવા બજાવવામાં આવી.
jay gopal,
jay gopal, jay gopal, jay gopal, jay gopal. સ્વયંસેવક સપ્લાય સપ્લાય સપ્લાયમાં રસોડા વિભાગ. jay gopal.
કોઈ પણ જાતનું સેવા કાર્ય હોય, કોઈએ પણ સોંપેલું હોય, પણ દરેક કાર્યને શ્રી ઠાકોરજીનું કાર્ય સમજી ઉત્તમ સેવાભાવથી દરેક સેવા કાર્યોને પરિપૂર્ણ કરવામાં આવ્યા.
jay gopal.
સમસ્ત ભાંભણ ગામ વૈષ્ણવ સમાજ દ્વારા પણ ખૂબ જ સુંદર સેવા બજાવવામાં આવી.
જય ગોપાલ.
તમને શેની સેવા સોંપવામાં આવી છે?
આ રસોડામાં મેન કાઉન્ટર સપ્લાય માટેનું, એની સેવા છે, સર્વિસની સેવા છે, બધી સેવા આપી છે. બધા સાથે ભાઈઓ સાથે મળી અને કામ કરીએ છીએ અને સારું એવું કામ થાય છે. નથી નથી થાય અને થવા દેવાની નથી. હા, jay gopal.
ભાંભણ ગામના પરમ ભગવતી શ્રી નાગજીભાઈ પોતાનો ભાવ વ્યક્ત કરતા કહે છે,
આ jay gopal. સર્વે વૈષ્ણવો, આ સુંદર મજાનું સેવા કાર્ય થઈ રહ્યું છે. વૈષ્ણવો સર્વે સુંદર રીતે પ્રસાદ લઈ રહ્યા છે. સ્વયંસેવકો સુંદર રીતે દરેક પ્રકારની સેવા કરી રહ્યા છે. બહેનો વૈષ્ણવો બધા સુંદર રીતે પીરસી રહ્યા છે અને ભાઈઓ વૈષ્ણવો સપ્લાયમાં સુંદર રીતે સેવા બજાવી રહ્યા છે. રસોડાની અંદર ભીતરમાં દરેક સ્વયંસેવકો, રસોયા, જે કાંઈ પણ વ્યક્તિ સેવામાં છે એ દરેક વ્યક્તિ પોતપોતાની ફરજ સમજીને પોતાની સુંદર સેવા બજાવી રહ્યા છે. એ માટે સર્વે વૈષ્ણવોને તમારા ધન્યવાદ.
jay shree gopal.